રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના 9:30 વાગ્યા. બેન વાંથી જય શ્રી કૃષ્ણ કરાઈને હોતી હોતી. જય શ્રી કૃષ્ણ બેન, જય શ્રી કૃષ્ણ. સંભળાય નહીં અવાજ? અવાજ ના સંભળાય તારો અહીંયા?
જય શ્રી કૃષ્ણ.
હા, હવે કદાચ સંભળાણો. અને અમે કાલ મેવા હે ગયા ના, તે એક મહેમાનને લેતા આવ્યા, યુગભાઈને.
જય શ્રી કૃષ્ણ. હા.
જોઈને કોફી પીવાનું હાલે છે.
હા, અને આનો ચા ગરમ થાય છે.
હા,
એટલે તે બન્યો તો પછી ઈની ગરમ કરી તાજી
એને ફોનમાં વાત ચાલુ હોય મોહરિયમ.
ફોનમાં વાત આવે છે જો હે ને ફોન ખોટી ના કરે, આવી રીતે બાંધી લઈને એટલે કામ થાય અને ફોનમાં વાત થાય.
વાત થાય, બે થાય. એ એને નાખી વધી જાય કોફી.
કાંઈ ઉભરાઈ ગયો.
આજ હે ને મારે ને બાપુને જવું છે બેંકે વડોદરે. હે બસ 9:30 થયા, 10 વાગે બેંક ખુલે તો અહીં જવું. અને એ પાર્ટી બધી જાય છે વાછરી દાદે પગે લાગવા. આજ સવારમાં હે ને ઓલો ટોલીમાં ડંગણા ભર્યા હતા ને એ બધા હે ને અહીંયા ગોઠવી દીધા હે રેતીને ફરતા. ચોમાસામાં ટૂંકમાં પાણીથી હો રેતીને બનાવી દીધું ઘર, ધોવાય ને ટૂંકમાં જાય નહીં આગળ, એટલે ડંગણા આડા રાખી દીધા હે. હા, લાગી આવો, લાગી આવો. કેમ બેન આવે બેન? હા, અને આપણે વાડાને હજી ટૂંકમાં રેવલ કરવાનો બાકી છે પાવડાથી. હા, પાવડાથી હમું કરવાનો હે. હવે બપોર પછી અટાણે તો બેંકે જવું એટલે બપોર તો એમાં જ થઈ જાય. બપોર પછી આમાં પાવડો હાકીને બધું રેવલ કરી નાખવું હે. મશીનથી ટૂંકમાં પડે એ બધું નાખી દીધું હતું. અને અહીંયા હે ને થોડીક નાલી કરી છે, ખાલી આ ઓલું બાથરૂમનું પાણી છે ને સોસ થઈ જાય ટૂંકમાં. અટાણે તો હજી બાથરૂમ અહીંયા જ રહે. પછી મેં વાત કરી હતી પ્રમાણે અહીંયા હે ને અટાણે ટાઈમ મળે ને તો ખાડો ચણી મૂકવો હે રોગો અહીંયા, ને બાથરૂમ વહેલા મોડા અહીંયા આવે તો ખાડો ચણી અને બૂરી નાખી આગળ, એટલે ટૂંકમાં પાછો ઉવેરવો ન પડે, ખાલી માથે બાથરૂમ જ ચણવાના રહીએ. બાકી પાલટી જાય છે બધે. મારા હાટાને પગે લાગતા આવજો, જાઓ. હા, બોલો બોલો જલ્દી કરો. હા, ખબર હતી, આમ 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 કરતા હતા થઈ જ ખબર હતી મને. હાલો, એ બધા જાય છે વાછરે દાડે. અને આ મેં કઈ પ્રમાણે વાં ખાડો ચણી લેવો હે. અટાણે રોગમાં નાલી ગારી મૂકી એટલે સોસ ટૂંકમાં આમ આગળ વહી જાય. હાલો, હવે અટાણે છે ને બેંકે જવું છે, એકવાર બેંકે જઈ આવી પછી બપોર પછી આ બધું કામ લેવાનું હોય. અટાણે છે ને વડોદરા આવ્યા હતા, ગ્રામીણ બેંક છે ટૂંકમાં ગામમાં છે, વડોદરા ગામમાં હાઈવેથી થોડીક અંદર, અને સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંક છે. અહીંયા અમારે ટૂંકમાં આપણે ધિરાણના ખાતા બધા અહીંયા છે. પૈસાની ગાડી જો આવી છે, આપણે દઈએ તો લેતા જાય. હાલ હવે લગભગ વારો આગળ આવી જાય, કામ થઈ જાય કાંઈ કા.
રૂંઢાનું કામ બધું કમ્પ્લીટ થઈ ગયું હોય અને માન વડામાં જો અહીં બેઠા, માં વાયટું કરે ને વડામાં પડખે બેઠા. અને માલનું બધું કામ કમ્પ્લીટ થઈ ગયું, ચરો ખાઈ લીધો. અને એ હે ને નવીન ઘામું ખેર્યું. નવીન તો જો કે વાડાનું એ નવીન ના કહેવાય, પણ આમ નવીન કહેવાય કે પાવડો હાકે છે ટ્રેક્ટરથી. અહીં આપણે મશીન ખોદીતા ગયું હતું બધું, ઢેબા ઠરિયા હતા એ પણ પાવડો હાંકવાનો બાકી હતો. રેવલ ટૂંકમાં હવે આનથી થાય પાવડાથી. જ્યાં ઢેબા ઠરિયા બધા હે ને એ આ ધૂળ બધી એ પાવડો તાણીને ઊંચા નીચે ઓહે રેવલ કરીએ આવી રીતના. જ્યાં બધા ઢેબા ઠરિયા રેવલ થઈ જાય ને ત્યાં ખબર પડીએ કે આ શું કરવાનું હતું ને કામ. એ અટાણે તો આપણે કંઈ હુચકો નથી પડતો, મને આમાં જો કે હુચકો નથી પડતો કંઈ. ત્યાં નીચું છે ત્યાંથી ધૂળ તાણીને એમની લઈ જાય છે. ને હાલો હજી છોકરા બધા હે ને રમવા ગયા હે, બે દડે રમ્યા ચોકમાં, યુગ ને પલક ને ભાઈ ને બધા. ને આપણે આ લીમડો નાખડી ત્યાં રહી ગયું હે, બિલ્લી ને આ ઝાડવા ને બાપુ બેરાજે ગયા હતા ત્યાં આંખડી આવ્યા છે, કંઈક દાતા લેવાના હતા. હાથીનું હમાન બધું વાવણાની તૈયારી કરવા માંડ્યા ટૂંકમાં વાવણાનું દાતા અને અમારિયા સ્કૂટી લઈને ગયા હતા બેરાજે, ત્યાં આવ્યા જો આંગળી. વાવણાની જો આ દાતા કરાવવાના હતા. આર્યા જો સીઝનની વાત, વાવણાની તૈયારી થવા માંડી જો. ને હજી તા જેઠ મહિનો બેઠો હે કા, આજે જ બેઠો ને હજી તા? હા, 15 દી જાહે ને એટલે બધા ખેડૂતમાં ઊંચા રહે કે હવે વરસાદ કઈ આવીએ. હજી બેઠો તી નથી કોઈ બોલતું. અને હાચે ને હું જો ખાસ કામ લઈને બેઠી હતી તો કેતા ભૂલી ગયો. ભાઈના પાટલા હે ને લુગડા ટૂંકમાં બધા એમાં હે ને નામ લખવાના આવી રીતના, કે એને ઓળખવા હાલવા પડે. બાકી એક કલરના બધાને બ્લુ કલરના પેન્ટ લેવાના હતા એટલે બધા હરખા હોય તો આ નામ લખેલું હોય તો ઓળખવા હાલવા પડે. બધા વસ્તુ જો આ લુગડાના જેટલા હે ને શોપિંગ ખંભારીએથી કરી આવ્યા ને ઉલેદી, એમાં બધેમાં આવી રીતના નામ લખી દે. બોલ પેનથી કે ગમે એથી કર્યું ને તો ભૂહાઈ જાય. હું તો આ હુઈ દોરાથી જ જો લખું હું, હાવ ભરતી જાઉં ટૂંકમાં આનથી. જો બધા કપડામાં નામ લખવાનું કામ કરતી હતી ને આ બધા કહે કે ચીકુ હે ને તે જ્યુસ બનાવતી, એ કામ એમને મૂકી દીધું. હવે ચીકુ જ્યુસ બનાવવાનું કામ ચાલુ કર્યું. એ ચીકુ આપણે પાકલ હતા એટલે ઓલા તે દી ને આપણે ઉતારી લીધા, કાંઈ વિડીયો જોતા હોય ને ખબર હે એ પાયકા હે. હવે તે જ્યુસ બનાવવાનું જ કહેતા હતા. એ કે એકલા ઠા પાકે ને તો જ્યુસ બનાવજે. તે નોહાણ આવી ગયું કે આજ ભાગ નથી ખાવો રૂંઢે છોકરા બધા કે ચીકુનું જ્યુસ બનાવો. હાલ ચીકુનું જ્યુસ બનાવે. જ્યુસ બનાવવામાં હે ને આપણે આવી રીતના છાલ ઉતારી, બી કાઢીને બટકા કરી લેવું ને પછી એમાં દૂધ, બરફ ને ખાંડ એ વસ્તુ ભેગી નાખી અને મિક્સરમાં આપણે જઈડી લેવું એટલે અસલ જ્યુસ બની જાય. પછી જેવું ભાવતું હોય એમ, બહુ ચીકુ મીઠા હોય તો થોડી ખાંડ ઓછી નખાય અને દૂધ વાર વધારે ભાવતું હોય તો દૂધ વધારે નખાય ને દૂધ બહુ ના ભાવતું હોય તો હાવ ચીકુ વધારે રખાય. એ જેવું જેને ભાવે એવું અમે એવી રીતનું બનાવે.
આજે વ્યારા કરીને અમારે હે ને મહેમાન રામાયણ વાંચે છે યુગભાઈ.
પવિત્રતા આ પણ નથી. નિંદિત કર્મ કરનારો જે
ધીરે ધીરે વાંચે એટલે તમને સંભળાતું નહીં હોય, અને હું એ ધીરે ધીરે બોલું. હો,
પુરુષ
પોતાના
પોતાના જ્યાં
શ્રેષ્ઠ શ્રેષ્ઠ અહીંથી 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 ઉપર ઉપર આ બધું હા,
આ ઉપર આ હું ઘડિયો હે કામ
આ બંધુ બંધુ આ નીચે આવી આ બંધુની
ભાઈને ગરમી થઈ હતી, શર્ટ ઉતાર નાખ્યો હોય.
બંધુની છત્રી માતારૂપ જ
માતારૂપ
રમતા બે દડેમાં ઓલો દાખલો કરે ને
ગણાય તેને પોતાના
પોતાના
<laughs>
જે શ્રેષ્ઠ અગ્ર શબ્દ ના આવડતા હોય ને તે મૂકી દેજો.
જે શ્રેષ્ઠ
બંધુનો
બંધુના જીવતા સ્વીકારો તે ધર્મ
સ્વીકારે તે ના
કેમ જ કહેવાય.
ઉનાળાનો દી છે ને તો આખા દીમાં વેરું નથી આવતું. આ હાથમાં લઉં ને ત્યાં કંઈક ને કંઈક કામ થઈ આવે. આ એકવાર હાથમાં લીધું ને ત્યાં કંઈક માંડવીનો વેપારી આવ્યા હતા, તે મૂકીને ચા કર્યો, એ બધું કામ કરી લીધું. માલનું કામ કરીને વળી હાથમાં લીધું ને તો છોકરાને આ કે ચીકુનું જ્યુસ બનાવ, એ જ્યુસ બનાવ્યું ને પીધું ને પછી તો હાથમાં લેવાનું વેરું નહોતું આવ્યું. આ કામ ત્યાં તો શાક રોટલાનો ટાઈમ થઈ ગઈ, ભેહું દોવાનો ટાઈમ થઈ ગઈ, એ બધું કામ કરી ત્યાં વ્યારાનો ટાઈમ થઈ ગઈ. પછી વ્યારા કરી, ઠામણા કરી અને હવે જરાક ફ્રી જેવી થઈ હું ત્યાં.
રામાયણ આપણે વાંચી લીધી છે.
આ બધી છે ને, હા, રામાયણ વાંચી લીધી ને આ બધી છે ને મન્નતભાઈની તૈયારી છે હોસ્ટેલની.
હા, રામાયણે વાંચી લીધી. હા, હોસ્ટેલની એમાં બધા જેટલા લુગડા છે ને એમાં જો આવી રીતના એમ એલ ને કે, એમ મન્નતનો, એલ ઇન બાપુનો, કે અમારે ખૂટીનો, એટલે એ તન તન અક્ષર વડા વડા આવી રીતના લખી જાય ને તો એને બીજું કંઈ નહીં, પણ ત્યાં ઓળખવા હલવા પડે.
હોસ્ટેલમાં પણ બધા હરખા લુગડા હોય એટલે નામ લખવા. મને Laxman khuti.
બધા ભેગા હુકાતા હોય ને તો ધોવામાં તે હુકાતા હોય ત્યાંથી એને ઓળખવા હલવા પડે, નકર.
નકર અડધા છોકરાના લુગડા હરખા હોય એટલે પછી કેમાં ક્યાં હોય બદલી જાય, ખબર ના પડે.
બાકી બધું સામાન પેક થઈ ગયું છે.
નાસ્તો બનાવવાનો બાકી છે.
હા, નાસ્તો હજી બાકી છે.
ઓલા દી નજીક આવતા જાય ને એમાં આમ ધક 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 થતું જાય મનમાં. બીજું કોઈ દી મૂક્યો ના હોય ને એટલે બહુ વધારે થાય.
થોડાક મને તો યાદ આવે ને એટલે રડવા માંડે. હવે થોડાક દિન થાય પછી
એ તો થોડાક દી થાય, પણ માં થોડાક દી કાઢવા હલબા બહુ લાગીએ ને એ થોડાક દી નહીં થાય.
થોડાક દી તો થાય.
થાય ક્યાં સુધી ખબર? પાછું એને મળવાની તારીખ આવીએ ને એને મોઢું જોઈ આવ્યું ને રાજીપામાં આવે ને તો પછી નહીં થાય, નકર ત્યાં સુધી ત્યાં હક જ નહીં થાય. અહીંથી વયો જાહે પછી પાછા મળવા જાહું ને મોં જોહું ને.
કોઈ દી માવીને એકલો નથી, મામાના ઘર સિવાય કોઈ દી એકલો નથી.
હા, માં વારીએ પણ ત્યાં એને ઉહાણતા આવે, એને મારો મોરો પડી જાય, બીજું કંઈ નહીં.
જાજો ના બે બે ત્રણ દી રે, 4-5 દી બહુ તો દી, પછી ઉદાસ થઈ ગયું.
એ બે ત્રણ દી. હા, પાછું હે ને બોલી ના હગે, વાયડો હોય ને બધે આમ બાજી હગે, એને કહી દેતો હોય મને સાંભળે ને હું રહી જ નહીં ને હું એ કેવો હે, એને કદાચ રહેવું ના હોય ને સ્કૂલે તો એ રૂંગન ધોરી આવી જાય, પણ એમ નહીં કહે કે મારે આવતું રહેવું હું રહી નહીં.
કોઈ કઈ ના
એ કદાચ રહેવું નહીં હોય ને તો આપણે સામેથી કહેવું ને કે ભાઈ તારે રહેવું નથી, તને મજા નથી આવતી, તો આ પાડે, બાકી સામેથી કોઈ દી નહીં કહે, એવો હે.
આપણે જો ત્યાં ઘણા સબસ્ક્રાઈબર છે એટલે મળવા જાય તો કોઈ મળવું હોય તો આવજો. ત્યાં કેટલી 13 તારીખે જા.
13 તારીખે,
આપણે અહીં નિહાળેથી સલટી 13 તારીખે જડે ને, એટલે એને લગભગ 12 તારીખે જવાનું છે ને.
13 તારીખે આ માયક છે, માયક એ પૂછે નાઈ આવતો રે કોઈ અહીંયા શું હે, માયક હે.
માઇક માઇક અને આપણે
હા, આપણે હે ને 13 તારીખે
આપણે નિહાળમાંથી સલટી
આ તો વિડીયામાં વાતું કરીને કે હે ને હું ઘેર વાત જ ના કરવા યાદ આવે ને એટલે ઘડીક વાર કંઈ ઉકલે નહીં કે ધ્યાન ના જાય કામમાં.
અને ત્યાં કોઈ ભણતા હોય સબસ્ક્રાઈબર તો ભાઈનું ધ્યાન રાખજો.
કોઈ ત્યાં ડેલ્ટામાં ભણતા હોય કે અથવા સાહેબો ભણાવતા હોય, ભણવામાં મનતમાં હે ને શું કહેવાય, માનો જીવ વગદો હોય ને એને વારે બિચારા બીજું કંઈ નહીં, પણ ઉઠવામાં ઉઠાતું ઓછું એક આમ લગભગ તો એવાનો થઈ જાય, વાંધો નહીં આવે, પણ એક ઉઠવાનું અને
ઈ તો પણ અહીંયા ઈ તો ઉઠી જાય, અહીંયા ફોન હોય એટલે 12 વાગ્યા સુધી જોતો હોય, પછી તો મોડો ઉઠે ને અહીંયા.
આમે હોજો બહુ હે, આમ કોઈને કંઈ કઈ ના હગે ને એવો. એ તો હાલે, એ તો કંઈ વાંધો નહીં, એટલે છોકરા બધા હોજા જ હોય, પણ કોઈ દી બારો એકલો રહ્યો નથી. એટલે હે ને તમે ત્યાં ડેલ્ટામાં કોઈ ભણતું હોય અથવા ભણાવતું હોય એ આ વિડીયો જોતા હોય ને તો મનતભાઈનું ધ્યાન રાખજો.
પેકિંગ હાલે છે અટાણા તો જે જે વસ્તુ યાદ આવતી જાય ને. એક દી શોપિંગ કરવા ગયા હતા સંભારી, એ તો તમે આગલો વિડીયો જોયો હશે. ખાટલો લઈને જાય છે બે અને હા એ બધામાં.
હમણાં એ બાર હોય બારી મજા આવે. હું ઈનો રહેવા મને ઈનો મજા આવે, હું કવડી વાળી ચપટી આવું ત્યાં.
અને બાકી છે ને 13 તારીખે મૂકવાનો જવાનું હે, 12 અથવા 13. ટૂંકમાં નિશાળ ખુલે પછી સલટી ત્યાંથી લેવાનું, એટલે સલટી 13 તારીખે નિશાળ ખુલે એટલે તે દી સલટી જડે, એટલે લગભગ તો 13 તારીખે જ આવશે મૂકવા. અને ઘણા આપણે કોમેન્ટ આવતા હોય, ફલામાંથી આવતા હોય, પડખે બેરાજામાંથી આવતા હોય કે અહીંયા આવજો ને અહીંયા આવજો ને, પણ જોઈએ હવે કેટલો ટાઈમ હોય તે દી. બાકી કોઈને મળવું હોય તો ડેલ્ટા સ્કૂલે આવજો, સ્કૂલે તો આવો જ અમે.
હું નહીં આવી હતી, હું તો ભણવા વઈ જઈ, બાપુ તો આવીએ. હું તો અહીંયા મારા જ્યાં જવાનું છે ત્યાં ભણવા ત્યાં હોય.
બેન નથી જવાનું, બેન ગામમાં જ ભણીએ.
અમારા એક વાર હે પછી હોસ્ટેલમાં જવાનું.
આ બેન આવી છે આઠમામાં ને ભાઈ છઠ્ઠામાં આવ્યો હે. બેનને અહીંયા જ ભણવાનું છે ગામમાં. પછી બે હોસ્ટેલમાં હોય તો અમે હાવ એકલા થઈ રહી.
તો હું આઠમા પૂરું કરીને હોસ્ટેલમાં જ ગઈ.
આઠમું તો કરી લે પછી જોઈ તો કે હું ભણ્યો અહીંયા. અમે હે ને અહીંથી મોટા આસોટા હે, અહીંથી 3 કિલોમીટર
તમે સાયકલ લઈને જતા, મારે તો સ્કૂટી આવી.
સાયકલ લઈને જતા અમે કાયમ. સવારે 6 વાગે અહીંથી નીકળી જાય ઘેરથી.
ડેલ્ટા હમણાં પલ્લે હતો ને અહીંયા એ ત્યાં નહીં હોય.
મોરથી ગામમાં હતી, પછી અહીંયા ઓરી આવી બાર બે જગ્યાએ, ગામમાં હતી અહીંયા ને અહીંયા.
અહીંયા ભણ્યા હતા તમે? અહીંયા ત્યાંથી કેટલા ધોરણ ભણ્યા હતા તમે?
3, 8, 9, 10
એમ નહીં, અહીંથી તમે
ગામમાં અડધું ધોરણ, પછી અહીંયા આવી ગઈ નવી નિશાળ બની. ગામમાં હતી ને જૂની, પછી અહીંયા હાઈસ્કૂલનું કામ હાલતું હતું અહીંયા. પછી અહીંયા આપણા ગામમાં હાથ
આપણા ગામમાં ભણ્યા હતા ને તમે? અહીં 7 ધોરણ ને માથે 8, 9, 10.
3 10, હું 10 ભણો છું, 10 પાસ, પછી બસ 10 પછી બસ.
હા, ખેતીમાં.
પછી મન મારે ભણવાની ફૂલ ઈચ્છા હતી, પણ મારા બાપુએ ન ભણાવ્યું.
પછી તા
એ જો આ ભાઈ મેં નહીં મૂકવા મોરા હે, એ તો ના જ કહેતા હતા, ચોખ્ખી નથી મૂકવું હોય કે.
પણ દાદાને 11 વાગ્યા સુધી હથવારો રહેતો ભાઈ. એના રૂમમાં હોય એટલે એને હથવારો
દાદાને વધારે સાંભળીએ, કારણ કે એને પડખે જ સૂતો હોય એટલે.
દાદાને ને ભાઈને માને એને વધારે.
હા, સાંભળીએ તો જો કે બધાને વધારે થોડાક દી થાય તો નવું હોવું હોય એટલે પછી તો ટેવ પડી જાય, બાકી રહી જાવો જોઈએ બસ એ એક છે.
હા, પછી તો અમે એમાં થઈ જાય. અને હજી એકવાર કંઈ કે એમાં કોઈ સબસ્ક્રાઈબર રહેતા હોય કે હોસ્ટેલમાં હોય તો ભાઈને ધ્યાન રાખજો.
હા, એ તો આમાં આવશે તો એ મુલાકાત કરીએ આપણે બધા.
હા,
અને કોઈને મળવું હોય તો અહીંયા આવજો. બાકી અમે તો જો એડ્રેસ જોયું ન હોય, ઘણા અહીંયા એ ડેલ્ટા સ્કૂલ છે સોયલ ગામમાં, અહીંયાના કમેન્ટ આવતા હોય અને આજુબાજુના ગામડાના કોમેન્ટ આવતા હોય અમારે નજીક છે નજીક છે. એટલે આજુબાજુ અહીંયા હોવ તો આપણે ડેલ્ટાએ મુલાકાત કરીશું. હું છે ને વાડામાં પાવડો આંકતો હતો ને એ અધૂરો રહી ગયો છે. ટ્રેક્ટર હજી એને પડ્યું છે, અહીંયા જ રાખી દીધું. અને
હજી તો મેં હરખું કર્યું, પછી એમાં પાણા વીણવા જેવું હોય.
હા, હજી રાખવું છે, હજી કંઈક થાંભલા થામું કરવું જોઈએ. અને બાકી ઓલો ખાડો બાથરૂમનો ચણા છે ને તીકેણે બધું હરખું થાય ત્યાં સુધી હજી અહીંયા ખાડો છે, એ બે મોર ચણી લેવો હોય, નકર અહીંયા સ્વિમિંગ પુલ બનીએ, બે પાણી ભરાય બધું, એટલે એ બે મોર ચણવો જોઈએ.
હા, એ આવો આવો વાત હું નીચે હે જો વિન્ડો ઓલો હે ને નીચે.
અને હાલો હવે આ હે એ બધા હે ને ખાટલા પાથરવાની તૈયારી કરે છે.
હા, એક એક પાથરી મેં એક એક આટલું ક્યાં મેં હિંડોરા.
હાલો હવે આ સાથે આપણે આજનો વિડીયો પૂરો કરી.
કેવો લાગે કોમેન્ટમાં કહેજો, ગમે તો લાઈક કરજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરજો. મળી પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.
રામ રામ.